નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે આજના ખૂબ અગત્યના સૌથી મોટા અગત્યના સમાચાર, આખા દેશ માટેના સમાચાર. ભારતમાં વસ્તી ગણતરી જાહેર થઈ ગઈ છે. સૌ પ્રથમવાર આખા દેશમાં ડિજિટલ વસ્તી ગણતરી થવાની છે. તારીખ જાહેર થઈ ગઈ છે. કઈ તારીખ આવી ફટાફટ જાણી લેજો. કેન્દ્ર સરકારે મોટી મોટી જાહેરાતો કરી, 5 મોટા ફેરફારો કરી નાખ્યા. સૌથી અગત્યના સમાચાર, યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં મોટો ફેરફાર, જીએસટીની અંદર મોટો ફેરફાર, આધાર કાર્ડની અંદર મોટો ફેરફાર, રેલવે ટિકિટમાં મોટો ફેરફાર, પેન્શનરો માટે સૌથી મોટો ફેરફાર, 5 મોટા ફેરફારો થઈ ગયા. તો આ તરફ 24 કલાકમાં 221 તાલુકામાં મેઘ તાંડવ. આજે ક્યાં ક્યાં જિલ્લામાં રેડ એલર્ટ, તમામ માહિતી આજના વિડીયોમાં જાણીશું. તો તમામ મિત્રોને જણાવીશું, ભારતમાં વસ્તી ગણતરીની તારીખ આવી ગઈ છે. 5 મોટા ફેરફારો પણ થવાના છે. તમામ સમાચાર જાણીશું, પણ સૌથી પહેલા 24 કલાકની અંદર ગુજરાતમાં મેઘ તાંડવ થઈ ગયું. સૌથી અગત્યના સમાચાર, રાજ્યમાં છેલ્લા 24 કલાકની અંદર બોટાદના ગઢડામાં સૌથી વધુ વરસાદ 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો સૌથી વધુ વરસાદ ગઢડાની અંદર પડ્યો છે. ત્યારબાદ પાલીતાણામાં 11.9 ઇંચ વરસાદ, સિહોરમાં 11.6 ઇંચ વરસાદ, બોટાદમાં 11, જેસરમાં 10.7 ઇંચ, ઉમરાળામાં 10.4 ઇંચ, સાવરકુંડલામાં 10 ઇંચ, ભાવનગરના મહુવામાં 9 ઇંચ. આમ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, રાજુલા, અમરેલી, લીલિયા તમામ વિસ્તારમાં વરસાદ ખાબકી ગયો છે. આજે સૌથી મોટા સમાચાર, મેઘ તાંડવ થઈ ગયો છે. ઘણા બધા વિસ્તાર ગરકાવ પણ થઈ ગયા હતા. લોકોને ભારે તારાજી મુશ્કેલી સહન થઈ. સૌથી અગત્યના સમાચાર, આજે પણ હવામાન વિભાગે રેડ એલર્ટની આગાહી કરી છે. કયા જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે આગળ સમાચાર જાણીશું, પણ એની પહેલાં આપણે જાણી લઈએ આજના અગત્યના સૌથી મોટા સમાચાર. ભારતમાં વસ્તી ગણતરીની તારીખ આવી ગઈ છે, જાહેરાત કરી નાખવામાં આવી છે. કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ભારતની વસ્તી ગણતરી 2027ની અંદર કરવામાં આવશે. તારીખ પણ નક્કી થઈ ગઈ છે. ફટાફટ જાણી લઈએ.
આ માટે ગેજેટ નોટિફિકેશન કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડી દેવામાં આવ્યું છે. અને મિત્રો, સૌ પ્રથમ તમામ મિત્રોને જણાવી દઈએ કે ભારતની આ વસ્તી ગણતરી સૌ પ્રથમવાર સંપૂર્ણપણે ડિજિટલ રીતે કરવામાં આવશે. આ માટે મોબાઈલ એપ્લિકેશન પણ તૈયાર થઈ ગઈ છે. વસ્તી ગણતરી તમામ માહિતી આ એપ્લિકેશનની અંદર એકત્રિત કરવામાં આવશે. અને એ પણ જણાવી દઈએ કે આ 16મી વસ્તી ગણતરીમાં પહેલી વાર જાતિ વસ્તી ગણતરી પણ કરવામાં આવશે, એટલે કોની કઈ જાતિ છે એની પણ ગણતરી કરવામાં આવશે. કઈ તારીખે વસ્તી ગણતરી થવાની છે જણાવી દઉં તો જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ આ જે કેન્દ્રશાસિત પ્રદેશો છે એમાં 1 ઓક્ટોબર 2026થી વસ્તી ગણતરી શરૂ થશે. અને દેશના બાકીના જેટલા પણ રાજ્યો અને જેટલા પણ કેન્દ્રશાસિત પ્રદેશો વધ્યા એમાં 1 માર્ચ 2027થી જાતિ ગણતરી થવાની છે, વસ્તી ગણતરીનું કાર્ય શરૂ થશે. એટલે 2027ની માર્ચ મહિનાની પહેલી તારીખથી વસ્તી ગણતરી આપણે શરૂ થવાની છે. મોટા સમાચાર, આ વસ્તી ગણતરી બે તબક્કાની અંદર કરવામાં આવશે. પહેલા તબક્કાની અંદર એટલે કે પહેલી વાર શું શું માહિતી લેશે તો તમારા ઘરની યાદી, તમારા ઘરની ગણતરી, દરેક પરિવારની રહેવાની સ્થિતિ કેવી છે, એની પાસે કેટલી મિલકત છે, કોની પાસે સુવિધાઓ કેટલી છે, આ પહેલા તબક્કાની અંદર માહિતી એકત્રિત કરવામાં આવશે. ત્યાર પછી બીજા તબક્કાની અંદર વસ્તી ગણતરી કરવામાં આવશે, જાતિ ગણતરી કરવામાં આવશે, સામાજિક અને આર્થિક, સાંસ્કૃતિક અને અન્ય વિગતો પણ એકત્રિત કરવામાં આવશે. તો ભારતમાં વસ્તી ગણતરીની તારીખ 1 માર્ચ નક્કી કરવામાં આવી છે. 2027થી વસ્તી ગણતરી થવાની છે. નોટિફિકેશન પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો, કેન્દ્ર સરકારે 5 મોટા ફેરફારો કરી નાખ્યા છે. તમામ મિત્રો માટે આજના સૌથી અગત્યના સમાચાર. સૌથી પહેલો ફેરફાર, મોટો ફેરફાર જોઈ લઈએ તો જીએસટીની અંદર મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે જીએસટી નેટવર્કે રિટર્ન ફાઇલ કરવાની પ્રક્રિયામાં ફેરફાર કર્યો છે અને આ ફેરફાર જુલાઈ મહિનાથી અમલમાં આવશે, એટલે કે આવતા મહિનાથી અમલમાં આવશે. શું ફેરફાર થઈ ગયો છે જણાવી દઉં તો અત્યાર સુધી ટેક્સ પેયર તેમના માસિક જીએસટી ચૂકવણી ફોર્મ, આ ફોર્મ મિત્રો તમે ભરો છો GSTR 3B, આ ફોર્મ ભર્યા પછી તેમાં તમે કેટલાક સુધારા પણ, ફેરફારો પણ કરી શકતા હતા, પરંતુ હવે જુલાઈ મહિનાથી જો તમે આ ફોર્મ ભરી દો છો ત્યાર પછી કોઈ પણ ફેરફાર હવેથી કરી શકશો નહીં. ફોર્મ તમારું આપમેળે જ ભરાઈ જવાનું છે. હવે આ ફોર્મ આપમેળે તમારા વેચાણ ડેટા GSTR-1થી ભરાઈ જવાનું છે. તેમાં કોઈ પણ મેન્યુઅલ ફેરફાર તમારી જાતે કરી શકશો નહીં. તો આ ફોર્મ ભરતા પહેલાં તમારે ધ્યાન હવેથી રાખવાનું છે. જો તમે આ ફોર્મ ભરી નાખશો ત્યાર પછી તમે કોઈ પણ ફેરફાર કરી શકશો નહીં, અને જો તમારે સુધારો કરવો હોય તો અગાઉથી જ તમારે સુધારો કરવો પડશે. જો તમારે કોઈ પણ સુધારો કરવો હોય તો GSTR-1A form દ્વારા અગાઉથી સુધારો કરવો પડશે. GSTR-3B file કરી નાખશો ત્યાર પછી તમે કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકશો નહીં. આ નવો ફેરફાર જુલાઈ મહિનાથી આવવાનો છે. તમામ જેટલા પણ જીએસટી ધારકો હોય જોઈ લેજો. ત્યાર પછી એક બીજો પણ ફેરફાર થવાનો છે કે ઉદ્યોગપતિ તેમની નિયત તારીખના 3 વર્ષ પછી કોઈ પણ જીએસટી રિટર્ન ફાઇલ કરી શકશે નહીં. તો જીએસટીમાં બે મોટા ફેરફાર થઈ ગયા છે. અગત્યના સમાચાર દરેક મિત્રો માટે રહેવાના છે. તો મિત્રો, આ તરફ આધાર કાર્ડની અંદર પણ મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ મુજબ હવે આધાર કાર્ડમાં તમારી જાતે તમે નામ, બર્થડેટ બધું સુધારી શકશો. સૌથી અગત્યનો ફેરફાર આવી ગયો છે. નવેમ્બર સુધીમાં એવી વ્યવસ્થા ગોઠવાઈ જવાની છે કે બાયોમેટ્રિક આપ્યા સિવાય બીજા કોઈ પણ તમારે આધાર કાર્ડમાં કામ કરવા હોય એમાં હવે તમારે આધાર સેન્ટરે જવાની જરૂર પડશે નહીં. ખાલી બાયોમેટ્રિક ડેટા આપવા હોય ત્યારે જ આધાર સેન્ટરે જવું પડશે. બાકીના કોઈ ફેરફાર વખતે આધાર સેન્ટરે જવું પડશે નહીં. અગત્યનો ફેરફાર થવાનો છે, કારણ કે યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ કુમારે જણાવ્યું છે કે એક નવી એપ બનાવવામાં આવી છે. લગભગ 1 લાખ મશીનોમાંથી 2000 મશીનોને નવા ટૂલ ઉપર અપડેટ કરી દેવામાં આવ્યા છે અને એમણે કીધું છે કે તમે ફિંગરપ્રિન્ટ અને આઈરિસ આપવા સિવાય ઘણા બધા કામ હવે ઘરે બેઠા જ કરી શકશો.
ખાલી તમારે ફિંગરપ્રિન્ટ આપવી હોય ને આંખને સ્કેન કરવું હોય તો જ આધાર સેન્ટરે જવાનું છે. બાકી તમારે સરનામું બદલવું હોય, ફોન નંબર બદલવો હોય, તમારું નામ બદલવું હોય, બર્થ ડેટ, તમારી જન્મ તારીખ બદલવી હોય તો પણ તમારી જાતે તમે ઘરે બેઠા કરી શકશો. એ પ્રકારની નવી સુવિધા આ એપ્લિકેશનની અંદર આવવાની છે. આ સૌથી મોટા સમાચાર યુઆઈડીએઆઈના સીઈઓ છે એમના દ્વારા મોટી માહિતી સામે આવી છે. તો આધાર કાર્ડમાં મોટી અપડેટ થવાની છે. હવે નામ, જન્મ તારીખ બધું તમારી જાતે જ તમે ઘરે ફેરફાર કરી શકશો. ત્યાર પછીના મિત્રો, યુપીઆઈ પેમેન્ટની અંદર પણ નવો ફેરફાર થવાનો છે. એનપીસીઆઈના તાજેતરના પરિપત્ર અનુસાર હવે પૈસા ટ્રાન્સફર કરવા માટે, નાણાંની તપાસ અને રિફંડ આ બધાની અંદર 30 સેકન્ડ પહેલાં લાગતા હતા, પરંતુ હવે ખાલી 10થી 15 સેકન્ડમાં તમારું કામ થઈ જશે. એટલે સેવા વધુ ઝડપી કરી નાખવામાં આવી છે. આ રીતે 16 તારીખથી એટલે કે 16 જૂનથી યુપીઆઈ પેમેન્ટમાં ગ્રાહકની ઓળખ ચકાસણી માટે જે 15 સેકન્ડ લાગતા હતા એ પણ ઘટીને 10 સેકન્ડ કરી દેવામાં આવ્યા છે. તો યુપીઆઈની અંદર જે ટાઈમ હતો એને ઘટાડી દીધો છે, એટલે સેવાઓ હવે તમને વધુ ઝડપથી મળવાની છે. અને બીજો એક મોટો ફેરફાર જોઈ લેજો કે યુપીઆઈ એપ્લિકેશનમાંથી જે લોકો વારંવાર પોતાની બેલેન્સ ચેક કરતા હોય એના માટે આ નવો ફેરફાર છે કે હવે તમે આખા દિવસની અંદર વધુમાં વધુ 50 વાર જ તમારું બેલેન્સ ચેક કરી શકશો. એક દિવસમાં 50 વાર તમે બેલેન્સ ચેક કરી શકશો. આ પણ નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો યુપીઆઈને લઈને નવો ફેરફાર થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ ચોમાસાની આગાહી. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગની સત્તાવાર ચોમાસાની આગાહી થઈ ગઈ છે. વિભાગના જે ડાયરેક્ટર એ કે દાસ છે, એમણે માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી છે. 24 કલાકમાં upper air cyclonic circulation low પ્રેશરમાં બનવાનું છે અને આ વેલમાર્ક લો પ્રેશરની અંદર પણ સક્રિય થઈ જશે. તો હવામાન વિભાગે ચોમાસાની આગાહી કરી નાખી છે. તે મિત્રો, કયા કયા જિલ્લાની અંદર આજની તારીખ એટલે કે 17 તારીખે કયા જિલ્લામાં રેડ એલર્ટ, કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ મળ્યું છે, સૌથી આજના અગત્યના સમાચાર. તો સૌથી પહેલાં મિત્રો, યલો એલર્ટની વાત કરી લઈએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ બધા જિલ્લામાં યલો એલર્ટ એટલે કે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ બધા જિલ્લામાં આજની તારીખમાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આજે 17 તારીખે બે જિલ્લાઓને રેડ એલર્ટની અંદર પણ આગાહી કરી છે. જૂનાગઢ અને ગીર સોમનાથની અંદર આજે રેડ એલર્ટની આગાહી કરી છે, અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે 17 તારીખે આગાહી કરી છે. મોટા સમાચાર. તો મિત્રો, આજે પાંચમો મોટો ફેરફાર રેલવે ટિકિટની અંદર થઈ ગયો એ પણ જાણી લ્યો. બુધવારે રેલવે મંત્રાલયે જાહેરાત કરી છે કે હવે વપરાશકર્તાઓ આધાર ઓથેન્ટિફિકેશન વિના તત્કાલ ટિકિટ બુક કરાવી શકશે નહીં. હવે જે મિત્રોનું આધાર ઓથેન્ટિફિકેશન હશે એ મિત્રો જ તત્કાલ ટિકિટ બુક કરાવી શકશે. સૌથી પહેલાં તત્કાલ ટિકિટ હવે તમારે બુક કરાવવી હોય તો આધાર નંબર તમે નાખશો, એમાં જે તમારો મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે, એ ઓટીપી તમે નાખશો ત્યાર પછી જ તમારી તત્કાલ ટિકિટ બુક કરવામાં આવશે. આ મોટો ફેરફાર 1 જુલાઈથી લાગુ થવાનો છે. 1 જુલાઈથી જે મિત્રો આધાર ઓથેન્ટિફિકેશન હશે એ મિત્રો તત્કાલ ટિકિટ બુક કરાવી શકશે અને 15 જુલાઈથી ઓટીપી પણ આવી જશે. ઓટીપી વિના તમે ટિકિટ બુક કરાવી શકશો નહીં. આનાથી એજન્ટોને મોટું નુકસાન જવાનું છે. એજન્ટો જે ઘણી બધી ટિકિટ બુક કરાવી લેતા હોય છે એને મોટો ઝટકો પડશે, કારણ કે એજન્ટો પણ હવે ટિકિટ બુક કરાવી હોય તો ગ્રાહકોના મોબાઈલ નંબરના ઓટીપીની જરૂર એ લોકોને પડવાની છે. એ સિવાય એ લોકો પણ ટિકિટ બુક કરાવી શકશે નહીં. તો એજન્ટોને મોટો ઝટકો લાગવાનો છે. અને બીજો મોટો ઝટકો, હવે જેટલા પણ અધિકૃત એજન્ટો હશે એને તત્કાલ ટિકિટ ખુલ્યાના 30 મિનિટ પછી જ ટિકિટ બુક કરાવી શકશે, એટલે કે અડધી કલાક મોડું ટિકિટ બુક એજન્ટોએ કરવી પડશે. એ પહેલાં ગ્રાહકો માટે 30 મિનિટનો સમય આપવામાં આવશે. તો રેલવે ટિકિટને લઈને સૌથી અગત્યનો ફેરફાર ગ્રાહકો માટે ખૂબ ફાયદાકારક રહેવાનો છે અને જેટલા પણ એજન્ટો હશે એને મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, પેન્શનરો માટે પણ એક મોટો ફેરફાર થઈ ગયો છે. ગુજરાતમાં જેટલા પણ પેન્શનરો છે એના માટે ખુશખબર આવી છે.
હવે રાજ્ય સરકારે લાઈફ સર્ટિફિકેટ એટલે કે જે હયાતી પ્રમાણપત્ર આપવું પડે છે એની પ્રક્રિયા વધુ સરળ બનાવી દેવામાં આવી છે. તો પેન્શનરોએ પોતે જીવતા છે એ માટેનું લાઈફ સર્ટિફિકેટ બતાવવું પડતું હોય છે. આ માટે બેંક અથવા તો પોસ્ટ ઓફિસની અંદરથી આ સર્ટિફિકેટ કઢાવવા ધક્કા ખાવા પડતા હોય છે, પરંતુ હવે gujarat સરકાર અને પોસ્ટ વિભાગના સંયુક્ત પ્રયાસથી પેન્શનરો હવે ઘરેથી જ આ સેવા મેળવી શકશે. ઘરે જ તમને લાઈફ સર્ટિફિકેટ પહોંચાડી દેવામાં આવશે. આ સેવા જે વૃદ્ધ પેન્શનરો હશે એમના માટે બિલકુલ મફત છે, પરંતુ બાકીના લોકો માટે 70 રૂપિયા ચાર્જ ચૂકવવાનો રહેશે. તો ઘરે બેઠા તમારે સેવા જોતી હોય તો 70 રૂપિયા દેવાના છે. જે વૃદ્ધ લોકો હશે એમને આ ચાર્જ દેવાનો નથી. તો પેન્શનરો માટે gujarat સરકારે આ મોટો ફેરફાર કર્યો. મિત્રો, આ હતા 5 મોટા ફેરફાર. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનામાં સહાય વધારી દીધી છે. મોટી ખુશ ખબર આવી ગઈ છે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ ગ્રામ ગૃહ નિર્માણની અંદર મોટી માહિતી મળી છે કે હવેથી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ એના હેઠળ રાજ્ય સરકાર 50,000 રૂપિયા વધારે આપશે. જે 1,20,000 રૂપિયાની સહાય મળતી હતી એમાં હવે 50,000 રૂપિયા વધુ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. પીએમ આવાસ યોજનાની અંદર ઘરનું ઘર બનાવતા જે ગ્રામીણ આવાસ યોજનામાં ફોર્મ ભર્યું હશે એમના માટે મોટો ફાયદો છે, એમને 50,000 રૂપિયા વધુ મળશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા હશે. ખૂબ મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.